જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ વખતે પહેલાં વિડીયો નોટિફિકેશન તમારી પાસે પૂગી જાય. તો આજે જો આપણે ધુજાળા તો નીકળી ગયા છે ને આમાં હવે કોબુ કરવાનું છે. તો આમાં શું કહે, ટાઈસ ને એવું બધું, ટાઈસ નહીં, કાંકરી સિમેન્ટ ને એવું બધું લેવા ગયા છે બોલેરામાં. ને થોડી કાંકરી જો આપણે સામે છે ને આપણે આમાં કાકાના છોકરા છે. આ મોટો હંધેથી બોલા વિડીયોમાં આ બેને લીધા હતા, એક સામે છે ને એક આ છે. ધવલ ને ધાર્મિક જોડવા છે ને આ આપણે જતીનભાઈ છે. કા જતીનભાઈ?
હા.
તો કિશોરભાઈ આપણે આવીએ છીએ ને અહીંયા આપણે શિલ્પાબેનની પાણાનું કંઈક કામ કરે છે, તો બતાવું તમને. જો તો અહીંયા આપણે દયાબેન છે સામે. કા દયાબેન? હવે તો ઓકારો નહીં હરખા દેતા.
ઓકારો તો દી તું આમ તો થાય.
દેહ એમની દેહમાં આવી ગયા પછી ને ઓકારો નહીં દેતા હરખા.
દેવમાં કામમાં લેવરા થાય તો કામમાં લેવરા થાય તો ઓકારો દી.
દેવમાં નહીં, દેહમાં. હા, તો આ એ જો શિલ્પાબેન છે. કા શિલ્પાબેન?
હા.
તો શું કામ કરો છો?
આ જો આ બધું ઘરમાળી ભંગાર કાઢ્યો.
એ તો આ બધું કરમાલી કાઢી નાખ્યું છે ને દૂધ આ કરી નાખ્યા છે કા?
હા, કાલ કોબુ કરવાનું થાય.
કાલ થાય કે આજ બધો સામાન લેવા ગયા કા?
સામાન બધું લેવા જાય ને કાલ કોબુ.
તો Vlog માં છેલ્લા સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી જો આપણે દયાબેન અહીંયા લાકડા હરખા કે મેં કે છે કા દયાબેન?
હા.
તો એમાં મમ્મી છે કા મમ્મી? તો શિલ્પાબેન જો આલી લાકડા આંબાવે છે કા શિલ્પાબેન?
હા.
તો અહીંયા આપણે જતીનભાઈ જો ટીંગાઈ ગયા છે, પણ પડી છે માથે હો.
ના, ટીંગા ટોળી ઘરમાં ના ઓલો તૂટશે તો હારું.
તો હું કિશોરભાઈને માપા જો આપણે શું કહેવાય લાઈન કરી છે બેલાની, તો માપા છે કાપા. તો આપણે હા એ ધવલભાઈ છે ધાર્મિક, આમે ધવલ છે.
ધાર્મિક.
તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હા એમ હા એમ તો લગભગ લગભગ હજી ભગુડા જવાનું થાય કા કિશોરભાઈ?
હા.
તો ના, જો ભગુડા જવાનું થાય તો ભગુડા જઈને એનો બ્લોગ બનાવશું.
ઈ પાટવી
તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે મુકા આવી ગયા છે. કામુ કાકા? હમ તો હવે જવાની તૈયારી છે. તો આપણે કિશોરભાઈ છે, તો આમાં શિલ્પાબેન છે, દયાબેન છે. કા દયાબેન? તો ભગુડા જવાનું છે હવે. કામુ કાકા?
પાણીપુરી લેવા.
પાણીપુરી હવે ખાધેલી છે.
કાંઈ નહીં, પાણીપુરી લેતા આવી.
હા, પાણીપુરી નો આવે કઈ ફૂગે નો આવે, લોંદો થઈ જાય વીસમાં.
કેમ? મોડું થઈ જાહે આવવાનું.
નવ આઠ નવ નવ દસ વાગી જાય.
તો પ્રસાદી લેતા આવો.
બગદાણા હોત ને જવાનું છે. અરે વાહ.
પ્રસાદી લેતા. અરે વાહ લાલે વાહ.
હા, તો જો બધા મોજમાં છે.
મુકાકા.
તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. ફેમિલી આપણે નીકળી ગયા છીએ. તો સામે આપણે મુકા કાકા છે, તો શું કહેવાય એના માવા લેવા ગયા કાકી છે. તો આવીએ છે આવી ગયો.
કેટલા લીધા માવા?
છ લીધા.
તારે ભાઈ ઘડી બે ઉતરી
બેને ઉતરવું જોઈએ.
હાલો ચશ્મા લઈને આવ્યો.
તો ફેમિલી આપણે નીકળી ગયા છીએ, તો ભગુડા તરફ નીકળી ગયા છીએ. કામુ કાકા?
હા,
ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છીએ રૂપાવટી રોડમાંથી. તો આ આપણે જો મામુ કાકા છે, કામુ કાકા.
હાલો ભગુડા.
હમ તો આ આપણે કિશોરભાઈ છે, કા કિશોરભાઈ?
હા
તો આપણે મુકાકાની ગાડી છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. જે રસ્તામાં સ્થળ જોવા લાયક હશે તો એ પણ વિડીયોમાં લેશું, કા કિશોરભાઈ?
હા.
તો હાલો બન્યા રહેજો છેલ્લા સુધી. તો હાલો પછી મળીએ.
જો મિત્રો, આપણે ભગુડા ગામમાં ગયા.
હમ ગામમાં ને હજી તો થોડુંક આગું છે, આગું છે ને હજી? હા, નજીક પૂગી ગયા છીએ હવે, બહુ કઈ દૂર રહેતું નથી, રહ્યું નથી.
પાંચસો કિલોમીટર છે.
હમ તો મંદિર આવ્યા છે, તો શું કહેવાય, લઈ લો એમ. મંદિર.
જો કેવું મસ્ત કપાસ.
ભગુડા એમ કહેવાય ને, ભગુડા.
આ બીજું મંદિર આવી ગયું, જો તમે જોઈ શકો છો.
હા.
આને પણ કંઈક ઉપર બનાવવાનું ચાલુ છે, જો.
હમ મસ્ત.
વાવ.
તો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે આઈલી હવે ક્લિયર બતાય છે. ખોડિયાર માનું મંદિર છે. ઝાલર અત્યારે થાય છે આરતી. ફેમિલી, આપણે ભગુડા આવી ગયું છે, તમે જોઈ શકો છો.
ફેમિલી, આપણે ભગુડા પૂગી ગયા છીએ, જોઈ શકો છો.
આપણે કિશોરભાઈ પણ Vlog બનાવે છે. તો
તો આડો આડો ફોન નાખું છું, તો થોડીક ચેનલ અમારી ઉપડે તો ઉપડે એમ.
હા, એમ તો તો ભગુડા આવી ગયું છે. તો આરતી હજી થઈ રહી છે. તો આ આપણે ગાડી મૂકી દઈએ કામુ કાકા.
આરતી ચાલુ છે, હાલો ગાડી અહીંયા મૂકી દઈએ ને અમે અંદર જઈને નજારો તમને બતાવીએ.
ફેમિલી, આપણે દર્શન કરીને આવી ગયા છીએ ને આપણે શું પ્રસાદી લેવા આવી ગયા છીએ. તો જો આવું કંઈક છે,
બગડી ગયું.
કેમ શું થયું? તો આ બધા પ્રસાદી લે છે, તો પ્રસાદી લઈને પછી મળીએ. ફેમિલી, આપણે પ્રસાદી લઈને જો આવી ગયા છે બાકડામાંથી. તો એ મુકાકા છે, કામુ કાકા?
પ્રસાદ લઈને બેઠા છે.
હમ તો અહીંયા આપણે કિશોરભાઈ છે, કા કિશોરભાઈ?
હા.
તો આપણે પ્રસાદી લઈને આવી ગયા છે ને જો કંઈક આવો નજારો છે. તો કમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો બધાય. તો ફેમિલી, આપણે દર્શન કરીને હવે ઘરની તરફ જઈ રહ્યા છીએ, કામુ કાકા?
હા, આવો ભાઈ, હવે જઈશું ઘરે.
હમ હમ તો દર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે, તો મજા આવી ગઈ છે.
દર્શન કરી લીધા છે.
તો કિશોરભાઈ છે અહીંયા. તો હાલો પછી મળીએ. માથે જો ખોડિયારમાંનું મંદિર છે ડુંગરામાં, હા કિશોરભાઈ?
હા.
તો હાલો પછી મળીએ. તો ફેમિલી, હવે અત્યારે હવે જઈ રહ્યા છીએ ઘરે. તો રસ્તો કંઈક આવો છે. તો ખોડિયારમાંનું મંદિર સામું છે. તો હવે મહુવાથી જવાનું છે, કામુ કાકા?
હા.
હા, હવે મહુવા હાઈવે ઉપર. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ.